વધારે પડતું હોય ને ગોળમાં તે કેલ્શિયમ હોય. રેડી? કેલ્શિયમનું કામ છે હાડકાં મજબૂત કરવાનું. તો એ જ વસ્તુ પાક છે એ સજીવ છે, તો પાક સજીવ છે તો એને ક્યાં વાંધો આવશે એ મને ખાલી કયો.
હાડકા મજબૂત હોય તો.
આપણે હાડકાં મજબૂત કરીએ તો પાકમાં તે કેલ્શિયમનું કામ એક જ હોય.
એને થોડી એક હા, એ થર્ડ ડાળી એ મજબૂત તો કરવી જ પડે ને.
હા.
ડાળી છે, ફૂલ છે, એને ખરતું અટકાવવું હોય, સમજાણું? ફૂલ ફળ થઈ જાય પછી ઘણી ફેરી ધારો કે બકાલાનો પાક હોય કે ગમે એ હોય તો જનરલી શું કહે કે આ દાડમ બાડમ તો અહીંયા કરતા ને ઘણું આપણે ચીકુ ને એવું બધું પડી જાય, ફળ પડી હોય જ જાય, સમજાણું? એટલે કેલ્શિયમનું કામ છે ને મેં તમને કીધું ને આ રીતનું છે, ફળ અથવા ફૂલને ખરતા અટકાવવાનું અને એક છે ન્યુટ્રન્ટની ઉણપ, સમજાણું? એ પૂરું પાડવાનું કામ છે. કેન વાપર્યું? કેન નર્મદાનું આવતું પેલા,
હવે નથી આવતું.
હવે ક્યાં આવે?
હવે ક્યાં શરૂઆતમાં ઘણા વર્ષ થઈ ગયા, બંધ થઈ બંધ થઈ ગયું.
હે નર્મદાએ બંધ કર્યું, નર્મદાએ બંધ
કેમ બંધ
એ પેલા અસલ દવા આવી હતી, એમાં ક્યાં આવે એ?
કર્યું. કેન છે ને કાકા આવે જ છે, પણ આપણે છે ને નર્મદા કેન થી તમે માગવા જાવ ને એટલે કોઈ ન આપે, સમજાણું? કારણ કે નર્મદા કેન આવતું નથી એમ જ કહે. બાકી કેન છે ને એમાં શું છે ને એ ખાલી કહી દઉં તમને, એમાં કેલ્શિયમ નાઇટ્રેટ છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટ વાપરો છો કે એ લગભગ વાપર્યું જ છે, કદાચ કોકે ન વાપર્યું હોય. કેલ્શિયમ નાઇટ્રેટ છે ને એ મળે છે બજારમાં, જે કેન આવે ને એ જ તે મળે છે. એમાં જે તત્વ છે ને તમે કેમ નર્મદા કેન, એમાં કેલ્શિયમ નાઇટ્રેટ આવે.
હા.
હા, કેલ્શિયમ નાઇટ્રેટ
આ જે કેલ્શિયમ નાઇટ્રેટ મળે છે ઓલરેડી માર્કેટમાં, ને નાઇટ્રેટ ફોર્મમાં નાઇટ્રોજન હોય ને એટલે પ્લાન્ટને જરૂરી મળે, તરત મળે. યુરિયા છે એ એમોનિયા કહેવાય, સમજાણું? એમોનિકલ, એ એમોનિયામાંથી નાઇટ્રો નાઇટ્રોજનમાં કન્વર્ટ થાય ને પછી પ્લાન્ટને મળે, એ સિવાય ન મળે. ને આ ડાયરેક્ટ તમે કેન વાપરો ને એટલે લગભગ ત્રીજા ચોથા દિવસે તમને તરત બતાવે, યુરિયા કરતા ફાસ્ટ બતાવે, એ ડાયરેક્ટ છે, સમજાણું?
બતાવે ડાયરેક્ટ છે એ.
એનું મેન તમને કીધું ને કે આ રીતની મેં તમને ટેકનિકલ કીધું કે ભાઈ એમોનિયામાંથી નાઇટ્રોજન થાય ને નાઇટ્રેટમાંથી પ્લાન્ટને મળે. કેલ્શિયમની મેં તમને વાત કરી કે ભાઈ આ રીતનું કામ છે, ફૂલને ખરતા અટકાવવા, ડાળીને મજબૂત કરવી, સમજાણું? અથવા શીંગ હોય એને ભરાવો આપવાનું, એ કામ કેલ્શિયમનું હોય. હવે બીજું આવે આમાં જે છે ને એ મેગ્નેશિયમનું. મેગ્નેશિયમનું શું કામ હોય? પાંદડું હોય, પાંદડું એ લીલું હોય, ગ્રીન કલરનું હોય, એ ગ્રીન કલર જે દેખાય છે ને એ એનું કામ મેગ્નેશિયમનું છે, સમજાણું? જેટલું પાંદડું લીલું છે ને એટલું ફોટોસિન્થેસિસ વધારે થાય. જેવો સૂર્ય દેખાય, ધારો કે તમારે શીંગ હોય, શીંગ ચોમાસાની દસ પંદર દી વાદળા રહ્યા હોય તો પીળું પડી જાય, ને પછી જેવો સૂરજ ઉગે એટલે તરત કોળમાં આવે કે, સમજાણું?
તો પીળો પડી જાય ને.
એ મેગ્નેશિયમનું પ્રમાણ જે વધે ને, સૂર્યની હાજરીમાં મેગ્નેશિયમ કામ કરે. ને મેગ્નેશિયમનું કામ શું છે? ક્લોરોફિલ બનાવવાનું. ક્લોરોફિલ એટલે શું છે? આ પાંદડું લીલું હોય ને એ ખોરાક બનાવવાનું કામ કરે ક્લોરોફિલ. એક કહેવાય ને રહોડું કહેવાય. મેગ્નેશિયમ છે ને એ રહોડાનું કામ કરે, સમજાણું? ખોરાક બનાવવાનું પાંદડામાં. એ ખોરાક પાંદડામાં બનીને ક્યાં જાય? ફળ હોય કાંઈ એમાં જાય, એમ ટૂંકમાં શીંગ હોય તો માંડવી હોય તો શીંગમાં જાય, સમજાણું? એવી રીતના કામ હોય મેગ્નેશિયમનું. એટલે પાંદડા લીલા કરવાનું ને ક્લોરોફિલ કન્ટેન્ટ વધારવાનું કામ મેગ્નેશિયમનું, ખોરાક પૂરો પાડવાનું એનું કામ છે. બોરોન છે ને એ ફળ, ધારો કે ફૂલમાંથી ફળ બનવું ને એ એક પ્રક્રિયા છે, સમજાણું? એમાં તમે જોવો ને,
દીટ મજબૂત કરવાનું છે.
હા, ડીટ મજબૂત કરવાનું. અને ધારો કે પરાગરજ હોય ને ગમે એક ફૂલમાંથી બીજા ફૂલમાં જાય ને એથી એનું ફલિનીકરણ થાય. આપણે કેમ બે માણા ભેગા થાય પછી છોકરા થાય, એ સિવાય ન થાય, સમજાણું?
હા ભાઈ, હા ભાઈ.
આ એ તો એનું ફલનીકરણ.
હા, એ ફલિનીકરણ થાય ને, એ ફલિનીકરણમાં છે ને અત્યારે કેટલા આમ નામ રે આપણામાં માણામાં, સમજાણું?
હોય આમાં.
એ જ રીતનું આમાં એવું હોય કે ઘણી ફેરી બોરોન ને અમુક ન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સીને લીધે આપણે છોકરા નથી થતા,
હોય તો પાથરી મારી. મને તો જોશે.
હે.
સમજાણું? એ જ વસ્તુ આમાં છે. બોરોન છે ને એ ફલિનીકરણનું કામ આપશે ને નાઇટ્રોજન છે એ તમને ખ્યાલ જ છે કે ગ્રોથ વધારવાનું, જે એમિનો એસિડ પૂરા પાડવાનું નાઇટ્રોજનના. એટલે આ એક પ્રોડક્ટ એવી છે કે તમારી જે ફૂલમાંથી ફૂલ બની ગયું હોય ને પછી છાંટવું હોય ને તો એક સંપૂર્ણ ન્યુટ્રિયન્ટ છે, એમાં કેલ્શિયમ આવી જાય, મેગ્નેશિયમ આવી જાય, સમજાણું? પાકવાના સમયે એ નાખવાની વસ્તુ છે કેલબ્રોજન. આ વસ્તુ મેં તમને કીધી નહીં. તમારે હરગવો હોય તો એને શીંગ મોટી કરવી હોય, સમજાણું? ડુંગળી હોય તો એની હારે દડાની સાઈઝ મોટી કરવી હોય તો એ આમાં હાલ છે. કેલ્શિયમનું કામ હોય ને હાડકા મજબૂત કરવાનું, એમાં વજન પકડવાનું મેન કામ હોય ને તો કેલ્શિયમને લીધે હોય. આ તમે કીધું ને કે આમાં વજન વધારે છે, આમાં વજન વધારે છે ને એ કેલ્શિયમને લીધે હોય. કેલ્શિયમ એવું તત્વ છે કે સામે ગમે એવો દાણો હોય ને તો ફાડી નાખે, અને કોઈની હારે ભેગું નહીં કરવાનું કાકા, એકલું જ.
એકલું જ ત્યાં આવો.
કેલ્શિયમ દવા તમે ગમે એમાં નાખો ને, કેલ્શિયમ નાઇટ્રેટ કે ગમે કેલ્શિયમ વાળી વસ્તુ હોય ને તો તમારે કોઈની હારે ભેગું નહીં કરવાનું કોઈ દિવસ, એ દવા ફાડી નાખશે. કેલ્શિયમ ઓલા જેવું શું કહે ગોળી જેવું, આઈપીએસ ઓફિસર જેવું કામ છે, સામે વાળાને ઉડાડી જ દે. સામે વાળો કોઈ જે ટૂંકમાં ભેગું નહીં કરવાનું. એટલે આ એક કેલ્ક્યુલેશન દવા છે. બીજી એક મારી આગળ પ્રોડક્ટ છે ન્યુટ્રોજન. આની વિશે જાજુ નહીં કહું કારણ કે ટાઈમ બહુ થઈ ગયો.
ગ્રોથ.
આ છે ને ન્યુટ્રોજન છે, આમાં છે ને ઝંડો દોરેલો છે, યુએસએ થી આપણે આયાત કરીએ. આમાં બાવીસ પ્રકારના એલિમેન્ટ છે, સીવીડ છે ને બધું છે. સમજાણું? આપણે એમ કહી દે, મેં તમને પહેલા કીધું હતું કે પ્લાન્ટને છે ને સત્તર એલિમેન્ટની જરૂર હોય. કેટલા? સત્તર. Nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, iron, manganese, zinc, copper, molybdenum ને નિકલ. રેડી? આવી રીતના સત્તર પ્રકારના ન્યુટ્રિયન્ટની જરૂર હોય. આમાં બાવીસ પ્રકારના કેમ લખેલા છે? કોઈ કઈ એક છે? તમે અત્યારે નાખો છો હ્યુમિક એસિડ, ફુલવિક એસિડ, સમજાણું, એમિનો એસિડ, સમજાણું, એ બધું અલગથી તમે નાખો છો, એમાં કઈ ન્યુટ્રિયન્ટ ન હોય. સમજાણું? હ્યુમિક એસિડ ને ફુલવિક એસિડ આપણા એરિયામાં શું કરવા આવ્યું? તમે અત્યારે લગભગ જનરલી ટોટલી વાપરતા હશો, પણ કેમ હાલે છે એ તમને ખબર છે? ખાલી કયો તો ખરી એકાદું જણો.
એગરા વાળા બે સાતી ગયા, બીજું હું એગરા વાળા.
હે, પણ એ દે છે એ ખોટા નથી દેતા તમ તારે.
હા, ફાયદો થતો તો જ થાય.
એમ
હ્યુમિક એસિડ મૂળનો મૂળનો વિકાસ વિકાસ થાય ને,
હ્યુમિકનું કામ છે ગ્રોથ વધારવાનું આપણે,
મૂળનો વિકાસ એ ન કરે,
ગ્રોથ ગ્રોથમાં કામ આપે.
એ છોડનો વિકાસ કરે.
એ વાત થાય છે. એની હારે બીજું હોય ને એટલે એ ગ્રોથમાં કામ આપે. હ્યુમિક એસિડનું જે એસિડ છે ને એનું કામ હું તમને ખાલી જનરલી કહું. આપણી જમીન છે ને એ કાંઠાળી જમીન છે, સમજાણું? દરિયાઈ વાળી. આપણી જમીનમાં શું હોય?
ક્ષાર ક્ષાર
મીઠું જાજુ હોય, ક્ષાર જાજો હોય,
સારું.
ખાર લાગો.
હા, ખાર જાજો હોય. ખાર હોય ને એ હાથ કરતા પીએચ વધારે હોય. એક હાથ છે ને એ નોર્મલ પીએચ કહેવાય જમીનની, પાણીની, સમજાણું? એ હાથ કરતા વધારે હોય ને આઠ જેવું, આઠ સાડા આઠ, એ આપણી જમીન છે. આપણી જમીનમાં સાડા આઠની આજુબાજુ છે બધું પીએચ. એટલે એનું મેન કારણ શું છે? આપણી શું જમીન છે એવી કેવી કહેવાય? સલાઇન સોઇલ કહેવાય, આલ્કલી સોઇલ કહેવાય. એટલે એના લીધે શું થાય, તમે નાખશો ને એટલે એસિડિક. કેરેલા બાજુ જાઓ ને, કેરેલા બાજુ એ બધું નાળિયેરીના બગીચા, એ બધી જમીન એસિડિક જમીન કહેવાય. ના હાથ કરતા નીચી પીએચ વાળી જોવા મળે. હવે પાણી મીઠું એકદમ ને વર્ષોથી નાળિયેરિયું જ ઉભેલી છે, એટલે જે પડે છે ને એ બધું અંદર ને અંદર જ પડે છે. એટલે આ બધું તત્વનું હું ઓલું થાય ને વિઘટન, એટલે હ્યુમિક એસિડ ને એસિડ ને એવું બધું બનતું હોય જમીનમાં. એટલે નાની જમીન એસિડિક છે, પણ આપણી જમીન કેવી છે? આ સાડા આઠ કરતા ઉપર છે. એટલે આપણી જમીનમાં જે મેન કાર્ય કાર્ય કરે છે ને હ્યુમિક એસિડ, એ આપણે નાખીએ પાણી એટલે કે એમ પાઈ, એટલે જમીનનું જે મૂળિયાનો જે ભાગ છે એ જગ્યાએ શું થાય કે એસિડિક કન્ડિશન આવશે હ્યુમિક એસિડને લીધે. એટલે જે આયર્ન, મેંગેનીઝ ને ઝીંક તત્વ છે ને એ એસિડિક પીએચમાં જ પ્લાન્ટને અવેલેબલ થાય. એટલે ત્યાં સુધી આમ નામ પીડ્યું રહે, સમજાણું? જેવું એસિડિક આવશે ને એટલે પાણી હારે ઓગળી જાય, સમજાણું? પાણી હારે ઓગળશે ને પ્લાન્ટને મળશે. એના લીધે તમારા મૂળિયા બુળિયા બધું વધશે, સમજાણું?
ખાર મોળો પાડે.
આપણી જમીનમાં હાલે છે ને હ્યુમિક એસિડ ને આ ફુલવિક એસિડ ને, એનું મેન કારણ આ છે. તમે નાખો છો પણ શું કરવા નાખો છો એ ખબર ન હોય.
નહીં. અમે તો મૂળના વિકાસ માટે નાખીએ એ અમને ખબર.
આ મેં તમને ખાલી કીધું. હા,
પાકની વૃદ્ધિ થાય બતાવે કે ના
હા, વૃદ્ધિ થાય એમ દેખાય છે.
નહીં, આ તો ખાલી મેં તમને કીધું, એક માહિતી હોવી
એમને આ
અમને દેખાય અમે એટલે અમે તો
જોઈએ.
ભૂલનું નાખ્યું આપણે તો
હા.
એ કદાચ કોઈ એગ્રો વાળાને પૂછે ને તો એ નો કહે કે ભાઈ એ આવે નાખો ને નાખો.
પાણી વધ્યું.
ના ના, એ બરાબર છે, તમારી વાત સાચી છે. ક્ષાર
અનુભવ મોટી વસ્તુ છે ને ખેડૂત કરતા તમે એગ્રો વાળા કરતા તમે હોશિયાર કહેવાઓ, સમજાણું?
હમ હમ.
તમે બધું જોવો છો. એગ્રો વાળો તો ધારો કે મારે એગ્રો હોય કદાચ, તો હું હું એની ઉપર કામ કરતો હોઉં. મારે જે ગામના ખેડૂતો છે એ શું વાવે છે એની ઉપરનું કામ હોય. તમારે ખેડૂત છો તમે, આ ગામમાં એક જણો કોઈક નવી ખેતી કરીને લાવ્યો હોય તો એની ઇન્ફોર્મેશન છે કે માહિતી છે એ હંધાઈ કરતા પેલી કોને તમને વધારે કોને મળે? તમને મળે, તમને મળે. એ એગ્રો વાળાને ન ખબર હોય. અત્યારે નવું કર્યું છે ને એ કોઈ એગ્રો વાળાએ નથી કર્યું કે નહીં કઈ કંપની વાળાએ કર્યું.
નહીં નહીં.
જે કર્યું છે એ ખેડૂતે કર્યું છે, એના અનુભવથી કરેલું છે ને એની રીતના કરેલું છે. આ એક ન્યુટ્રોજન છે, પંપે ચાલીસ એમએલ નું માપ છે. આ ફૂલનું ફ્લાવરિંગનું એનું ટૂંકમાં વધારવા હોય તો અમેરિકન પ્રોડક્ટ છે.